અમારે તો કંપનીવાળા દાડા દાડા ટાઈમ વધારે જ જોઈશે, વધારે જ જોઈશે. રોજ રોજ કે આટલા વહેલા આવજે, 15 મિનિટ વહેલા આવજે, 15 મિનિટ વહેલા આવો. 6:45 વાગે તો હજી દાડો નહીં ઉગતો ને તો અમને કહે 7:45 વાગે આવી જજે. અરે સમલા, શું કરું તું?
હા, કોઈ નહીં, અડધી રાતે શું કરતો? ઊંઘ્યો તો કે?
હેડ કે હવે પછી કોપો જવાનું કહીશું. હું કહું છું, કોક શાકભાજી લઈ આવો.
હા, એ તારી શાકભાજી લાગણ આવ્યા છો?
હવે ટિફિન શાનું કરશું? નહીં જ લાવે મોડ તાર.
ટિફિન તો કારખાના ખાઈ લેવાનું છે, નહીં લાવું છે તો કારખાના ખાઈ લેવાનું હોય છે, નહીં ખાવા લાવું ટિફિન.
અંધારું થઈ ગયું તું. ના ના, લેતા યાર કારખાનો, હું મોડું સોણ જેવું શાકભાજી આવે છે.
એ સોણ જેવું ખાવાનું છે એમ?
એવું ખાવાતું હે? લે, કોક લેતા શાકભાજી સારું, કોક વ્યવસ્થિત લાવજી અને થોડું ટેસ્ટી બને એવું સારું સારું કોક લાવવાનું.
શું લાવ્યું વ્યવસ્થિત?
વળી કોક પેલા એનો હોય ને સુરણ કે ફુલેવર કે એવું કોક તીખો મરચો ને એવું બધું કોક.
આ તો 100 રૂપિયા આલ્યા છે. એ તો અડધી રાતે શાકભાજી લેવા મોકલ્યો છે. આ ઠંડીની શું શાકભાજી લેવા જઉં? પણ એક કોમ કરું, પેલો લારીવાળો આવે છે કે જે પેલી બગડેલી શાકભાજી નાખી દેશે ને, એ શાકભાજી લઈને જવું. મારા શું શાકભાજી ખાવી છે? આ 100 રૂપિયામાં વાપરવા થાય કે?
અરે આ સમલા, શો ઉપડે રાતનો લે?
હો કારુબા, આ શાકભાજી લેવા જઉં છું.
શો શાકભાજી લેવા?
ઓહ,
અને તાર કોને શાકભાજી લેવા મોકલ્યો તને?
આ પેલા મારા ભાઈએ.
તાર ભાઈએ?
ઓહ,
તે તાર ભાઈ શેમ તને એવા કામ કરે, શાકભાજી લેવા મોકલી?
તારે કિંમત ટિફિન બનાવે કે શાકભાજી ટાઈમ
તેરા કારખાનું તેરા ના લાગી
મુએ જ કીધું તારે નહીં લાવી એકતા તે
તે સંભા સંડાસ ધોવાની વાંચતો પાછા.
તારે હું શું કરો તારે?
અમે તો ફોનમાં નહીં રમતા ગેમો.
કારુબા, તે રવા દે, ખાલી ખોટી માથાકૂટ કર્યા વગર શાકભાજી લેવા જવું પડે.
સંભા, શાકભાજી કોણ લેવા જાય તમને ખબર છે?
કોણ જાય શાકભાજી લેવા?
શાકભાજી લેવા સંભા બહેરો છો, સમજ્યા?
તમારે શું બહેરું છે? તમારે ત્યાં શું ખાતા હોય કે તમારે શું બહેરું છે?
અમે તો વળી આમ દોણા ખાઈને પડ્યા રહીએ છીએ, ઘઉં રોટલા નથી હેડતા તો હેડ જા હેડ હેડ.
આ એ સોરું મોરું રોજ શાકભાજી લઈને જતું હોય છે, બાકી બહેરો લાવે.
હેડી.
આ રોજ પેલા આટલી આટલી શાકભાજી ઉપાડીને જાય છે, એને શું બહેરું છે? તો ખરેખર ભૂસે મરી જાય. એ તો જવું જ પડે, શાકભાજી લાવવી જ પડે. એ મારે તો 100 રૂપિયા વાપરવા છે કે કોમ થઈ જાય. એ બગડેલી શાકભાજી લઈ જાઉં. ઠરી ગયું તો શાક ગમે તે કર્યું, પણ આપણે લારીવાળા આટલું વધી હતું ને, આ એક બે ત્રણ અને હું તો ચોથો મૂળો જ નહીં, પણ ભોય નાખી દીધું ને તે હારું લાવ્યો છું. કે આવું છે કે આટલી શાકભાજી હતી અને એક મૂળો 33 રૂપિયાનો, 33 રૂપિયા, 33 રૂપિયાનો, 33 33 66 ને 99 રૂપિયા તો લાવી દીધું. કઈ દે ઘોડીઓ વપરાઈ ગયા. હરીને સમરી લે, પ્રભુને સમરી લે. લ્યો કાકા,
લાયો શાક?
આ શાક લાવે, શાકભાજી લ્યો, મૂળા.
શું લાવ્યો તું? આ
આ મૂળા.
મૂળા?
હા, આ પંજાબના પ્રખ્યાત મૂળા છે, પંજાબના.
બતાવજે મને. પણ મેં તને પૈસા જેટલા આલ્યા હતા ના તું શું લઈને આવ્યો છું?
તે આ 33 33 રૂપિયા મૂળો છે, એક મૂળો 33 રૂપિયાનો.
અલ્યા, તને શરમ છે કે નહીં? આ લારીવાળા નાખી દીધો શાકભાજી છે.
આ પંજાબનો પ્રખ્યાત મૂળો છે. લારીવાળો એવું કહેતો હતો કે એક મૂળો 33 રૂપિયાનો છે. જો ઓને એ ગોમર રોજા ને જો ઓને પાંચ પક્ષી, જો આ પાંચ પક્ષી કે
ચી લારીવાળો હતો? હારું હેડ, હમણાં વસંત મન લારીવાળો ભેગો થતો. પેલા તું એક કામ કરજે, અરે શાક તો ચાલે જ નહીં. આ શાકને પોચ પકવાડું હોય ને તો કેટલામાં લાવ્યો તું?
99 રૂપિયા ને 1 રૂપિયા પોદો.
100 રૂપિયા લાવી.
100 રૂપિયા લાવ્યો.
હા, તો એનો 100 રૂપિયા તો એના પાછા લેવું, પણ એક કામ કર, આપણે શાક હું તને બીજા 100 રૂપિયા આલું છું. આપણે એના આ મૂળા બોળા નહીં ખાવું, આ ખાલી ડુંગળી બટાક લાવી દે, ચાલશે મારે.
લાવ ને બીજા પૈસા તો લઈ ગયો, પૈસા એ તો લારીવાળો.
હદ કરી નાખી યાર તમે તો. આવું શાકભાજી લઈને આવાય?
2 પડી જાય એવું લાગે છે.
ઓનો ભાઈને તો મારો શું કરવું એ તો સમજણ નહીં પડતી. બોલો, આખો દાડો કોઈ ધંધો કરવાનો એને ટિફિનમાં શાક લેવા મોકલે છે, મોત મૂળા લઈને પાંચ પાંચ પગવાળા મૂળા પાછા કીધું, પાંચ પાંચ પગવાળા મૂળા.
33 રૂપિયાનો મૂળો પંજાબનો પ્રખ્યાત મૂળો છે. હું એ પોચ
તું સોનું મોણું જા ને કોઈક ડુંગળી બેટક લેતા હેડ. આમ ટિફિન નહીં બનાવવું પડે વહેલા.
બીજા 100 રૂપિયા આવી ગયા છો. હવે આરીફા કોઈ ખાલી શાકભાજી લાવી દઉં એટલે અમે છે 50 રૂપિયાની લાવીશ, ગમે તે કરું 150 રૂપિયા મેળ પડી જાય.
હે હદ કઈ નાખ્યા અમને તો મારો શું કરે તો સમજણ જ નહીં પડતી. સારું લઈને આવા પછી કર.
એક તો પેલા લારીવાળા નાખી દીધેલા કેટલા મસ્ત મૂળા મૂળો તો ધોઈ કાઢ્યા, સાફ કરીને ઘેર લઈ ગયો તો એ કે આ તો મૂળા ના સારી. અરે હાથ ચુકલા વાળે લારીવાળા પાસે જઈ તો એમ કે મારા પાસે શાક લેવા આવ્યા હતા ભાઈ, પણ મારું તો આવી બનશે. હવારે ભાઈ કારખાનું જતા નહીં કે તો વધુ નહીં આવે.
શંભા, શું અડ્યા તારે?
હો પંકુભા, અ શાકભાજી લેવા દઉં છું.
શાકભાજી લેવા જવા તું? હા,
ચમ ના જાવ શાકભાજી લેવા એટલે?
ચમ આપણે બધા નહીં મળતી શાકભાજી?
અલે આમાં પેલા મોટા ભાઈ લાવતા જ નહીં શાકભાજી બુરદી.
તો મરસું પલાણી ખાઈ લ્યો.
અલે પંકુભા, પેલા હું મૂળા લઈને ગયો કે આ શાકભાજી ના ચાલે, ત્યાં ફેરથી મને તો લેવા મેકલો શાકભાજી.
તારા ભાઈને હું ઓળખું, મારા ભાઈબંધ હારે પણ ઓળખું છું.
તમે ઓળખો છો કે કંટાળી ગયો હું તો. હવે શાકભાજી લેવા તો પડે મારે.
હારું હેડો.
બટાકુ રે બટાકુ નદીએ નાવા જાતું તું. આ તો જો બટાકો લાવ્યો છું, એક બટાકો 20 રૂપિયાનો. જેમ એક મૂળો 33 રૂપિયાનો હતો ને એમ એક બટાકો 20 રૂપિયાનો લાવ્યો છું. અને આ હોની પટ્ટી પર આવે છે. બટાકા તો લગભગ 10 રૂપિયાનો જ છે અને એ પેલા નાખી દીધેલો જ છે. જો આ બટાકો ભાઈ સલવી રહી છે તો 200 રૂપિયાનો ધંધો થઈ જાય એમ છે. તો કાલ આખો દાડો 200 રૂપિયા પતંગ લઈને સગાવું, આમ મોજ પડી જાય.
પેલાને શાકનો મોકલે છે શાક લેવા, હજી સુધી શાક લઈને નહીં આવ્યો. બોલો, આ તો
क्रिश का गाना सुनेगा? सुनेगा क्रिश का गाना?
ક્યાં જતો તું તાંદો?
भाई क्रिश का गाना सुनेगा?
તું એ બધી પ્લે કર્યા વગર તું શું લાવ્યો એમ કે?
બટાકો લાયો, બટાકો.
બટાકો લાવ્યો?
એક બટાકો 20 રૂપિયાનો.
અલ્યા તને એટલી તો ખબર પડે છે કે મને બટાકો ખાઈને ગેસ થાય છે.
તો એ કીધું ડુંગળી બટાકો લેતા જે. ડુંગળી નથી પણ બટાકો લાવ્યો.
ડુંગળી લાવે? ડુંગળી નથી?
ના, ડુંગળી નથી.
અરે મને તો આ માથાનો મળ્યો છે ને ઓનું દુકાન વાળા માથાના મળ્યા છે.
જો
ચોઈ લઈ લઈને તું આવું શાકભાજી
પેલા હરિહર પાસે જ લાવ્યો.
લારીવાળા પાછળથી લાવ્યો તું?
હા,
હવે મારે તને કોઈ કહેવું નહીં. હું જે હોય ખાઈ લી હતી, બનાવી નાખજે બસ. જફા છોડ તું, કંટાળ્યો હું તારાથી.
કોણ બનાવે? એક બટાકો 20 રૂપિયાનો.
હા,
ક્રિસ કા ગાના સુનેગા?
તું મેલ ચાલો, તું મારા આગળ મગજમારી ના કરે. તું સારો મારો કામ કરવાનું કર. એવા સેવા નાટક કરે પાછો, હિન્દીમાં બોલે છે બા, ક્રિષ્ક ગાના સુને. એટલે તમે યાર ગુજરાતીમાં તો હજુ હરખું બોલતા શીખો. અને પાછો શું હોભળી જાય તો શું કરશો? બજારમાં ચોક વાગતો હોભળી જાય બા, ક્રિષ્ક ગાના સુને. એટલે હું સમજો તમે સોનો મોના રોધવાનું કરો હળો.
ભલે મારું મેહોણા ભલે.